જય મોરલીધર મિત્રો જય શ્રી રામ જય હિન્દ હું છું લાલો આહિર મિત્રો આજે ખાસ હું 18 વર્ષને એક વાત કરવા માંગુ કે કીર્તી પટેલની મિત્રો અમુક લાઇમાં બોલી કીર્તિ પટેલ કે આપણે ખજુરભાઈ ભેગા જે સોમા કાકા હતા કે સોમા કાકાને કાઢી મૂક્યા સોમા કાકાને પગાર નથી આપ્યો મિત્રો આજે હું 18 વર્ષને કહેવા માંગુ કે મારે સોમા કાકા આરે વાત થઈ એ તમે 18 વર્ષ રેકોર્ડિંગ સાંભળો એ મિત્રો તમારે અઢારે વર્ષ ને ન્યાય કરવાનો છે હવે તમે કયો કે સાચું કોણ છે ને ખોટું કોણ છે મિત્રો હું જે હાસું હોય છે જે હકીકત હશે ને ત્યાં લાલો આહિર ખુલે આમ સાથ આપશે જય મુરલીધર જય દ્વારકાધીશ જય હિન્દ હમજાઈ વંદન બાકી

અબાપા લાલા આહીરનો ફોન છે લાલાભાઈ આહીર છે હેલો ઉમા કાકા દ્વારકાધીશ જય દ્વારકાધીશ બોલો બોલો લાલો આહીર વાત કરું કાકા ઈર बाजूથી હા હા લાલભાઈ આહે ઘણી ફેરા ફેસબુક પર જોતા હોય છે કે કે થાય મરેબર કાકા ઈમાં એક વાત કરવી છે તમે ખજુરભાઈ ભેગા કામ કરતા ને હા સાડા ત્રણ પોણા ચાર વર્ષ થાય કામ કર્યું ખજુર ભાઈ બરોબર બરોબર તમારો નંબર તો માયા મીડિયા થી લીધા મેં હા સમજાણો એમાં એક મુદ્દો એવો હતો તમને તો હાલમાં ખબર જ હશે આપણે આ કીર્તિ પટેલે મારે વાત થઈ હતી કીર્તિ પટેલ સાથે હા તો એમાં કીર્તિ પટેલે એવું કીધું હતું કે સોમા કાકા ને કાઢી મૂક્યા એમ ના ના હા હા સાંભરવા માં બઉ તકલીફ થઈ ગઈ છે લાલભાઈ બરોબર બરોબર કાકા અને ઈથી વધારે હું જયારે નાનો હતો ને અમારે ગામ ઓલી આંબલી હતી તે કાચરા તો તે માં લાગ્યું હતું એ અત્યારે મને

સોમા કાકા ને ઈ કે પગાર નથી આપ્યો એને કાઢી મૂક્યા કે પૈસા નથી આપ્યા ખોટે વાત છે ત્યારે કોરોના વાવા જોડો હતો ત્યારે મને એની સાથમાં લીધો એ સેવા માારે બહાર આમ પર તો નોતોતે અમે પાછે હતા ન્યાતિ ફોર વેલાઈન મને અમરેલી દવાખાને બતાવા લઈ જાતા એ સેવા માના છોકરાને ન્યાશ્રેમન હતો ત્યારે પગાર તો ન્યા જ્યો ઓ લાલભાઈ હા હા 500 રૂપિયા મને આપેલા છે હે હા પગાર સિવાય ના એ સિવાય મારી એમતા સુરત જેવી છે મહામારી હતી મારા પેલા જે બે ચાર જણા સ્ટાફ હતા ને એની ઘેરે પંદર પંદર વીસ વીસ હાજર ના અનાજ કરિયાણું ટોટલી ટોટલી મહિનાથી નો સામાન એ નીતિન જાની નાખી દેતો કોઈ વાત એમ કેતો હોય

રૂપિયા સ્વપ્ન માં એમ હોય કે કાલે મારો ધંધો આ કોઈ ફૂટપાથ ઉપર ના હોય એને ઉઠાડી ને દસ દસ પાંચ પાંચ હાજર રૂપિયા દેતો હોય માણસ એ માણસ નો પગાર રોકે નો રોકે દાદા છ ટકા ની વાત હાચી છે કાકા તમારી તો આવી રીતના વાત કઈ હતી ને કાકા હજી હું તમને કહી દઉં સોમા કાકા જે સત્ય હોય દ્વારકાધીશ ના હમ ખાઈ ને કઈ જ્યો જે હાથી હકીકત હોય ને કાકા એ કે જોડેરી મને જે મારા દીકરા નથી રાખતા ને એટલું રાખે હું બરા હવા વર્ષ ત્યાં નિવૃત્તિઓ ને કોઈ મને અઠવાડિયે દર્દી ફોન આવે કે કાકા કઈ કામકાજ શું છે બે છોકરા ના હાલ અહેવાલ પૂછે એ સિવાય

મારે કેમ કેવું કે ભાઈ અમારો આ ભાગા રોયકો કે નસીર નસીર દેતા બરોબર છે હાતી વાલી એ કેમ તમારા વિષે એ તમારા વિષે એ તમારા વિષે આવો આવું કીર્તી પટેલ એ કીધુંતું ના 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 આને મંગું તો એટલા લગન કે હું 3 4 વર્ષ 3 1/2 4 વર્ષ લગન રહ્યો ને બે ના કે અમે જ્યારે કોરોના પૂરો થયો તો કત વાવા જોડો આવ્યું ને અમે બે દિવસનું ઘરેથી કાઈ નીકળ્યાતા 3 1/2 4 મહિને આયાતા બરોબર બાકા

મેં ભગવાન જોયા નથી પણ હું ખજૂર ને એમ માનું કે ભગવાન ભલે નથી માથા માટે ભગવાન કો કાકા ની વાત છે કાકા સાચી વાત છે એટલે મારે ખાસે આ બાબત ઉપર જ મારે તમારે વાત કરવાની હતી આનું કાકા કઈ વાંધો નઈ જરૂર પડશે તોય હું તમને પાછો કોલ કરી હા સો ટકાની વાત છે બસ મને આજ જાણવું હતું સમજણું તમારા અમુક તમારા અમુક એવી રીતના વાવર મેલ્યા હતા કીર્તિ એ મને કીધું હતું કે ભાઈ આવી રીતના છે કે સોમા કાકાનું ને એનું એના ભેગા કે દુબઈ તમને બે ત્રણ ચાર વાર લઈ ગયા હતા ને

ये ने पा हमारा साप ना कोई पण मारा सागो मारी पाहे खाली देसे तम तो मोबाइल तो 14000 નો મોક લઈ લીધો આજ કે મારા પાના પહેલા બરોબર બસ બરોબર હા તે ઓ વોચમેન માતો થાય આ 8000 મને પગાર આપતા હે 15 15 20 2000 રૂપિયા મને દર મહિને આપતા પાછાર બીજો કાપ પા હારો હાથ હોય એટલે 2000 15000 10000 મારે કરે જરૂર પડતી આ કોરો તો એને કોઈ દી એમ નથી કીધું કે આ તમારા પૈસા બાકી છે એ સિવાય એ પગાર દઈ દેતા અને મને તો એની જેટલી મેં નોકરી કરીને ને એથી ચાર ગણું વધારે આપ્યું બોલો હા બરોબર છે કાકા બોલો બીજું બસ કાકા બસ આજ જાણવું હતું મારે હા એવું હોય તો કરાવી મારી પાસે રિપોર્ટ છે મારે કામ કરવાની તકલીફ થઈ ગઈ સાઈડ નો દુખાવો થઈ ગયો ને એટલે મને એને નથી મને કીધું મેં કીધું કે ભાઈ હવે મારાથી કામ ન થાય એટલે હું સ્વૈચ્છા નિવૃત્તિ હા ભાઈ છોકરો હા ભાઈ શું નામ તમારું નીરજ નીરલ બોલો બોલો મારા ભાઈ હવે જે આ તમે તમે આપડે સોરી ભાઈ અફવા ઉદે છે ને પગાર નથી દીધેલો પગાર થી પ્લસ આવેલું છે અમને હા બરોબર છે ભાઈ એવું નથી અને આજે લગીન માં કપડા લતા માંડીને ઘરની રાશન કિડ બધું મળેલું છે એટલે કોઈ પણ હોય પગાર નથી મળેલું તો રૂબરૂ આપડે કોન્ટેક્ટ કરીને ઘરે જઈને અમે કહી શકીએ છીએ કે પગાર આપેલો છે એન સિવાય નું પણ આપેલું છે હા બરોબર છે ભાઈ પપ્પા એ અમે સ્વેચ્છા એ મુકેલી ઉમર અને ના સાંભળવાના કારણે હા બરોબર છે ભાઈ జల్ గి సో ట કેમ કે આ માણસ ને શું છે કે એની વાહ બીજા ને credit કરે છે હા સો ની વાત છે ભાઈ બાકી બિન્દાસ ગમે તે પપ્પા નો contact કરવા કોઈ પણ એમ કે પગાર નથી આપેલો હા બરોબર એટલે અમે ખુદ એની ઘરે જઈને ને કા personal આપડી ઘરે આવીને વાત કરી ને live આપણે કહી શકશું કે ભાઈ પગાર આપેલો છે ને એ સિવાય નું અમારું ધ્યાન પણ હાજી રાખે છે હા બરોબર છે ભાઈ હ ભલે ભલે મારા ભાઈ હો હા જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ ભાઈ જીભ